ઢગલા મોઢે કોબી જો ભાઈ, જો તમે આ ઢગલા, પછી આ આવવાનો સ્ટોક છે ને સવારે આવે ને સાંજે ખાલી, સવારે પાછો મોર્નિંગમાં આવી જાય ને સાંજે ખાલી. આ દેશી ચૂરમાના લાડુ છે જો ભાઈ, આમાં એ ડ્રાય ફ્રૂટ નાખેલું છે, પછી ઉપર ખસખસના બી છે, પછી અંદર ટોપરું છે. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત જુનાગઢની અંદર. જુનાગઢ શહેરની અંદર અત્યારે હાલ જે મહાશિવરાત્રી છે એ ધામધૂમથી ભાઈ ઉજવાઈ રહી છે. જેમ કહેવાય કે ભગવાન શિવ અને પાર્વતીનું મહામિલન થવા જઈ રહ્યું છે, એવામાં 5 દિવસનો મેળો જુનાગઢની અંદર છે. અહીંયા લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જે છે એ દર્શન માટે આવતા હોય છે અને એને જે એમ કહેવાય કે ત્રણેય ટાઈમ સવાર, સાંજ ને બપોર પ્રસાદની બહાટી, મતલબમાં બધાને પ્રસાદ મળતો હોય છે. એવામાં જુનાગઢની તળેટી જે છે ને એની અંદર તમે ડગલે ને પગલે જાઓ ને તો તમને અન્નક્ષેત્ર છે ને જોવા મળે. તો એવામાં અત્યારે હાલ આપણે ભારતીય આશ્રમની અંદર આવી ગયા છીએ, જ્યાં એમ કહેવાય કે રોજના હજારોની સંખ્યામાં લોકો પ્રસાદ લે છે. તો અંદર જઈ અને જે એનું ધમધમતું રસોડું છે એ જોવાનું છે. તો ભાઈ કન્ટિન્યુ રહેજો અને હજી આગળના વિડીયો ન જોયો ને તો જોઈ લેજો અને નેક્સ્ટ એપિસોડ માટે સબસ્ક્રાઈબ કરી નાખજો. ગાઈઝ, અત્યારે આપણે ભારતીય આશ્રમની અંદર છીએ, જ્યાં એમ કહેવાય કે લાખોની સંખ્યામાં રોજ ભાવિ ભક્તો છે એ પ્રસાદ લેતા હોય છે. આગળ તમે જુઓ તો એનું જબરદસ્ત ભોજનાલય છે ને તે ચાલુ છે. અને અહીંયા જે એમ કહેવાય કે રસોડાની અંદર જે કાચો માલ છે એ તમે જોઈ શકો છો. આ જે શાકભાજી છે હાલ સુધારવાનું કામ શરૂ છે, અત્યારે રીંગણા છે એ સુધારી રહ્યા છે. અને આ બાજુ તમે અહીંયા આવો ફટાફટ. ગાઈઝ, અત્યારે અહીંયા તમે જોઈ શકો છો કે લાઈવ જે છે ને અડદિયો બની રહ્યો છે. જો આ બાજુ તમે આ મોટો ટોપ છે, એની અંદર છે ને જો સરસ મજાનો અડદિયો બને છે ભાઈ. અને એમને અહીંયા રસોઈયા છે. અને શું બને છે આ?
અડધીઓ છે, અડધીઓ.
અડદિયો.
હા.
અને કેટલા જથ્થામાં આમ કેટલી માત્રામાં બનાવવાના છે?
આ 150 કિલોનો છે અત્યારે.
150 કિલોનો આવતીકાલ માટે છે કે?
હા, આવતીકાલ માટે.
અને બીજું કઈ કઈ આઈટમ હોય આપણે અહીંયા?
બધું લાડવા છે, મોહનથાળ છે, અડધીઓ છે, સાટા છે, જલેબી, બુંદી બધું બને છે. રોજ અલગ અલગ મીઠાઈ હોય, રોજ અલગ અલગ નાસ્તો હોય. રોજના 2-3 હજાર માણસો રોજના થાય નાસ્તામાં.
હા, અને શિવરાત્રીના દિવસે અંદાજિત કેટલો લોકો આમ તમે રસોઈ બનાવવાના છો?
શિવરાત્રી છે 15,000 માણસો.
15,000 લોકોનું.
હા.
અને આ જે તૈયારી હોય આપણે રસોઈની, એ અગાઉ કેટલા દિવસ તમે સ્ટાર્ટ કરી દીધું શિવરાત્રી પહેલા?
હા, શિવરાત્રી 5 દી પહેલા જ ચાલુ કીધું.
5 દિવસ પહેલા.
હા.
ગાઈસ, સરસ મજાની આપણને માહિતી આપી છે ભાઈ. અને અત્યારે છે ને એક સાઈડ છે ને માણસો જે શ્રદ્ધાળુઓ છે એ ભાઈ પ્રસાદ લઈ રહ્યા છે અને બીજી બાજુ ધમધમતું રસોડું, એનું અડદિયો ને શાક ને દાળ ને બધું બને છે. પાછળ જુઓ તો અત્યારે હજારોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે એ પ્રસાદ લઈ રહ્યા છે અને જબરદસ્ત મોટો હોલ છે અને એનું જે રસોડું છે ને આગળ તમને બતાવું છો લાઈવ કઈ રીતના બને છે. જો તમે મારી પાસે જોઈ શકો છો કે જબરદસ્ત મોટું એક હોલ છે, એની અંદર ગરમા ગરમ લાઈવ જે રોટલી છે એ બની રહી છે. જો ભાઈ, આ રીતના સરસ મજાના થેપલા છે. જો ભાઈ, રોટલી નહીં, રોટલી તો છે જ, પણ સાથે થેપલા છે ગરમા ગરમ. જો તમે આ રીતના બને છે ભાઈ. ગાઈસ, આગળ આપણે જોયું સરસ મજાના સામે પરાઠા બનતા હતા. આપણે કહેતા હતા ને ભાઈ થેપલા છે, તો એ પરાઠા હતા, સોરી. અને અહીંયા જો આ મશીન છે અને એની અંદર છે ને પરાઠા માટેનો સ્પેશિયલી લોટ છે ને એ તૈયાર થાય છે. જો આગળ બતાવું, ઝૂમ કરીને બતાવું તમને.
Guys, અહીંયા તમે મારી પાસે જોઈ શકો છો કે આ રીંગણા અને ભાઈ કોબી, કોબીનું તો આમ જો તમે ઢગલા મોઢે કોબી જો ભાઈ, જો તમે આ ઢગલા. પછી આ આવાનો સ્ટોક છે ને સવારે આવે ને સાંજે ખાલી, સવારે પાછો મોર્નિંગમાં આવી જાય ને સાંજે ખાલી. આ બટેટા એવી જ રીતના છે, જો તમે ભર જગ છે ભાઈ સ્ટોક. અત્યારે શું છે, શાક બને છે ને તૈયાર છે, બધું સુધારી નાખ્યું છે, ઓલમોસ્ટ અડધો સ્ટોક ખાલી થઈ ગયો છે. તો આવતીકાલે તમે સવારે આવો ને પાછો આટલો ઢગલો થઈ જશે. સરસ મજાનું શાક, પછી થેપલા ને એવું બધું બનતું હતું, પરાઠા બનતા હતા. અને હવે છે ને એનું જે મેઇન સ્વીટનો ભંડાર છે, જેમ કે મીઠાઈ છે, પછી શાકભાજી છે, એ બધું આગળ જોવાનું છે. આવી જાઓ ગાઈઝ, આગળ આપણે શાકભાજી જોયું. હવે છે ને બધાની પ્રિય હોય ને એવું સ્વીટ, ગમે તેવું કાઠિયાવાડી ખાવાનું હોય, સ્વીટ ન હોય તો આપણને મજા જ ન આવે. હાલો તમને સ્વીટ બતાવું. અહીંયા જો આ મોટો છે ને એક હોલ છે, એની અંદર તમે જુઓ ખાલી આ મોટી મોટી પ્લેટો ભરી છે ને બધી બધી લાડવા. જુઓ તમે, આ દેશી ચૂરમાના લાડુ છે. જો ભાઈ, આમાં એ ડ્રાયફ્રૂટ નાખેલું છે, પછી ઉપર ખસખસના બી છે, પછી અંદર ટોપરું છે, કેટલી બધી વાનગી અંદર નાખેલી છે. એમ કહો ને તમે બે લાડવા ખાઓ તો ફૂલ થઈ જાઓ. બાકી એ પણ આમ જો શુદ્ધ છે ને ઘીમાં બનાવેલા છે ભાઈ. જો તમે પ્લેટું ને પ્લેટું ભરી છે. અને આ બાજુ તમે આવો તો અલગ અલગ દિવસે છે ને અલગ અલગ આઈટમ હોય. જોઈ શકો છો આ જે છે ને એ મોહનથાળ છે, એની ઉપરથી પણ ડ્રાયફ્રૂટ છે ને ભરપૂર નાખી દીધું છે. અને અહીંયા તમે જુઓ આ તો બાચકા ને બાચકા ભર્યા છે ભાઈ ગાંઠિયાના. તો જુઓ તો ખરા, અહીંયા બધા બાચકા છે, જો સેવ છે, ગાંઠિયા છે, આ વણેલા ગાંઠિયા છે ભાઈ. ગાઈઝ, અત્યારે આપણે ભારતીય આશ્રમની અંદર છીએ અને એમ કહેવાય કે સાંજ પડે એટલે બધાને ભોજન અને ભજન બંનેનું એમ કહેવાય કે જુનાગઢમાં આવો એટલે ટોટલી વ્યક્તિઓને એની જરૂર પડે, એમ કહેવાય કે એના માટે સ્પેશિયલી લોકો અહીંયા આવતા હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ જે ભાવિ ભક્તો છે અત્યારે હાલ પ્રસાદ લઈ અને ટૂંક સમયની અંદર અહીંયા જે એમ કહેવાય કે ભોજન પ્રોગ્રામ શરૂ થવાનો છે, ભજન પ્રોગ્રામ, તો એ બધા માણવાના છે. અને હાલ જે છે ને બધા પ્રસાદ લઈ અને અહીંયા જોઈ શકો છો સરસ મજાનું મેદાન છે, અહીંયા છે ને બધા આરામ લઈ રહ્યા છે.